Valsad જિલ્લામાં આજે સવારથી વધુ એક વખત વરસાદી માહોલ. સવારથી જ જિલ્લામાં છૂટું છવાયું વરસાદ વરસી રહ્યો છે. જો કે વલસાડ શહેરમાં વહેલી સવારે વરસેલા ભારે વરસાદને કારણે શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. તો માત્ર 1.5 ઇંચ વરસાદમાં જ વલસાડના નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વલસાડના છીપવાડ રેલવે ગરનાળા, હનુમાનજી મંદિર અને એમજી રોડ પર પાણી ભરાયા હતા. રસ્તા પર ભરાયેલા પાણીના કારણે વહેલી સવારે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા હતા. વલસાડ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. પરિણામે સવારથી જ જિલ્લાના તમામ તાલુકાઓમાં છૂટું છવાયો વરસાદ વરસી રહ્યો છે. જો કે વલસાડ શહેરમાં વરસેલા 1.5 ઇંચ વરસાદને કારણે વહેલી સવારે જનજીવન પ્રભાવિત થયું હતું. તો વધુ એક વખત ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વલસાડમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી. સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી, ત્યારે વલસાડને લઈને પણ હવામાન વિભાગે આગાહી કરી હતી. ત્યારે વલસાડમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વધુ એક વખત વલસાડમાં વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ શરૂ થતાની સાથે જ થોડાક જ વરસાદમાં વલસાડના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. ભારે પવન સાથે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. આગામી 15 તારીખથી સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે વલસાડને લઈ અને વધુ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી હતી. વલસાડના મોગરવાડી ગરનાળા પાસે પાણી ભરાયા છે. પાણી ભરાવાના કારણે અત્યારે હાલ અંડરપાસ બંધ કરાયો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો વલસાડ જિલ્લામાં સવારથી જ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. વરસાદનો વધુ એક રાઉન્ડ વલસાડમાં જોવા મળી રહ્યો છે. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, વલસાડમાં વધુ એક વખત વરસાદી રાઉન્ડ, શું વિગતો?
બિલકુલ જી, ચોક્કસપણે હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી હતી અને તેને લઈને વલસાડની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગરનાળા સહિતના અલગ અલગ વિસ્તારો પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. જે રીતના વલસાડની પરિસ્થિતિ અત્યારે સામે આવી રહી છે, જે ઠેર ઠેર વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે વલસાડ તંત્રની સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતના લાંબા સમયથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે વલસાડ વિસ્તારની અંદર વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. 1.5 ઇંચ વરસાદ વલસાડ વિસ્તારની અંદર પડી ચૂક્યો છે અને તેના જ કારણે જે રીતના સંપૂર્ણ ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો વલસાડના છીપડવા રેલવે ગરનાળા, હનુમાનજી મંદિર અને એમજી રોડ પર પાણી ભરાયા છે. રસ્તા પર ભરાયેલા પાણીના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે રીતના 1.5 ઇંચ વરસાદ વલસાડની અંદર પડ્યો છે અને તેના જ કારણે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. 1.5 ઇંચ વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. એમજી રોડ હોય, છીપવાડ હનુમાનજી મંદિર હોય કે સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ હોવાના કારણે વાહન ચાલકોને અવર જવર કરવા માટે પણ ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય ધ્વની કે જે રીતના વરસાદી માહોલ જામતો હોય ત્યારે તંત્રની લાપરવાહી અને પોલમપોલ ખુલી જતી હોય છે, કારણ કે પ્રી મોન્સૂનના જે દાવાઓ કરવામાં આવતા હોય છે કે પાણી નહીં ભરાશે, પરંતુ તે દાવા પણ ક્યાંક ને ક્યાંક પોકળ હવે વલસાડની અંદર સાબિત થઈ રહ્યા છે અને તેના જ કારણે શહેરના જે વલસાડવાસીઓ જે છે તે હવે પાણી ભરાયું છે તેની અંદર હવે તે પણ અટવાયા છે અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. મોગરાવાડી વિસ્તારમાં હાલ બહાર નીકળવું મુશ્કેલ, માત્ર એક જ રસ્તો છે, હાઈવે તરફ જાય છે, ત્યાં લોકો નીકળી શકે છે અથવા પોલીસ હેડક્વાર્ટરથી લઈને લોકો બહાર આવી શકે છે. મોગરાવાડીનો અંડરપાસ નીચાણવાળો વિસ્તાર હોય, આખા વિસ્તારની અંદર પાણી ભરાવાની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. એટલે અલગ અલગ જે વિસ્તારો અત્યારે સામે આવી રહ્યા છે તેની અંદર અત્યારે પાણી ભરાવાની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. 1.5 ઇંચ વરસાદ જે છે તે વલસાડની અંદર પડી ચૂક્યો છે અને જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યું છે. સૌથી મોટો સવાલ કહી શકાય, સુરત હોય, નવસારી હોય કે વલસાડ હોય, તમામ જગ્યા પર પ્રી મોન્સૂનના જે દાવાઓ મોટા મોટા કરવામાં આવતા હોય છે તે દાવા હવે માત્ર કાગળ પર જોવા મળી રહ્યા છે અને વલસાડવાસીઓ હવે ત્રાહિમામ જોવા મળી રહ્યા છે. લોકો જે છે તે ખૂબ જ હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. જી.
જી, આભાર સાહિર સમગ્ર માહિતી.